હેલો દોસ્તો, આજના વિડીયોમાં નમસ્તે. અને આજે આપણે સરસ મજાની એક ટ્રીક ઘરે શીખીએ છીએ અને પકોડી બનાવવાનું આપણે ચાલુ કરીએ છીએ. જોઈ શકો છો વિડીયોની અંદર. તો શરૂઆત કરી નાખી છે ફુદીનાથી, પછી લીધા છે આપણે ધાણા, પછી લીધી છે મિર્ચ ને અદરક ને હજી ગમે લેબુ લેબુ લેવાનું છે, લેબુ પણ લીધા છે. ને હવે આપણે બરાબર કૂટી નાખવાના છે. બરાબર ખડનીમાં લઈને, વધુ ટેસ્ટ લેવો હોય તો ખડનીના અંદર કૂટવો ને ઓછો ટેસ્ટ લેવો હોય તો મશીનના અંદર પણ મિક્સરમાં પીલી શકો છો. અને આપણે કૂટીની અંદર, ખડનીની અંદર કૂટીને આપણે ટેસ્ટ લેવાનો છે મસાલાનો. તો ખડનીના અંદર બરાબર કૂટી લઈએ દસ ઘરે એનો એકદમ રગડો ના થઈ જાય એટલી ઘડી. તો આપણે કૂટવાનું ચાલુ છે. તો કૂટવાનું ચાલુ છે ને આપણે બટાકા પણ બફાઈ રહ્યા છે, ચણા બેનું. તો જોઈ શકો છો રગડો કેવો બનાવે છે, પુદીના ને મિર્ચ બધું છે મિક્સ. તો આપણે બટાકા પણ તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ ક્લિયર થઈ ગયા છે, બફાઈ ગયા છે બટાકા. બટાકાને ચણા બેનું બાફવામાં લીધું, બફાઈ ગયું છે. તો આપણે હવે કાઢીને છીલી નાખવા, સૂત્ર ઉતારી નાખવા ઉપરથી બટાકાના. તો પહેલાં કાઢીને ઠારવા પડશે ઘણી વાર, કેમ કે ગરમ પણ હોય છે ઘણા બટાકા. વિડીયોની અંદર બનાવી રહેજો, આખો વિડીયો જોજો, જેથી કરીને તમને પકોડીનો અંદાજ પૂરેપૂરો મળી જાય. આપણા ઘરે પણ પકોડી બનાવી શકીએ છીએ. તો જોઈ શકો છો આપણે ચણા પણ તૈયાર થઈ ગયા છે.
આ ટ્રેક્ટરનું છે.
અને આપણે બટાકા સીલવાના છે, પણ ગરમ છે તો પણ સીલી નાખવા આપણે ફટાફટ.
હા પપ્પા.
જોઈ શકો છો હાથમાં પણ નહીં પકડાયું એટલું ગરમ વસ્તુ છે. આવા નવા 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 વિડીયો આવતા રહેશે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો કે પકોડીની ટ્રીક તમને કેવી લાગી. તો આપણે ફટાફટ બટાકા સીલી નાખા, ગરમ પણ છે એટલે. પછી આપણે પકોડીના ખોખા પણ ઘરે જ બનાવવાના છે. વિડીયોની અંદર બન્યા રહેજો, જેથી કરીને તમને માહિતી પડે. તૈયાર આપણે આવી જ છે અને તળવા પડે આપણે ઘરે.
જોઈ શકો છો. હવે તેનો મસાલો બનાવી નાખાય પકોડીનો. આપણે બટાકું ગરમ છે એટલે ચાકાથી કટિંગ કર્યું છે. ધુમાડો નીકળી રહ્યો છે અંદરથી બટાકામાંથી. હવે પ્યાજ પણ કટિંગ, ડુંગળી પણ કટિંગ કરી નાખી દઈએ અંદર. મિક્સ કરી નાખવાના છે અને પછી આપણે અંદર મસાલો પણ નાખી દઈએ, મરચું ને મીઠું ને આપણે ધાણાનું જીરું હોય એ ચાલે. અંદર ધાણા જીરું નાખી દઈએ તો, ને ના નાખે તો ચાલે પણ. આપણે હવે ચણા નાખવાના રહ્યા છે, ચણા પણ કાઢીને નાખી દઈએ. જોઈ શકો વિડીયોની અંદર આપણે ઘરે જ પૂરી ડિટેલ આપણે ઘરે જ બનાવી છે પકોડી. આપણે પણ પાણી પણ તૈયાર થઈ ગયું હતું, જે આપણે પાણી પહેલેથી કૂટીને રાખ્યું હતું એ પાણી અને લીંબુ અંદર નાખી દેવાનું છે પાણીના અંદર, જ્યાંથી કરીને આપણે ખટાશ થોડી પકડી લે. આપણે ખટાશ પકડે એટલે પકોડી સારી લાગે, ખાવામાં પણ ટેસ્ટ આવે. આપણે જેમ કે કૂટેલું છે એટલે ગાળણીથી ગાળી નાખીએ પાણી પણ, કે શું કે અંદર ઘણો કચરો આપણે અંદર ના આવે. ફુદીનાનો છે, લીંબુના દાણા પણ ના આવે અંદર, એના કારણે આપણે સેફ્ટીમાં ગાળી કરીને ગાળી નાખવા તો સારું. હવે પકોડી તળવાની છે બાકી, તો પકોડી પણ તળવા બેસી ગયા છે. જોઈ શકો છો કઢાઈ લઈને સારો કઢાઈ તેલ ને તો આપણું તેલ થઈ ગયું છે ગરમ. હવે આપણે ચાલુ કરી લઈએ પકોડી તળવાનું. આવા નવા અમારા નવા નવા વીડિયો આવતા રહેશે. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ. સૌથી વધારે કોમેન્ટ કરજો, જેથી કરીને અમને નવા નવા વીડિયો પણ બનાવવાનો અંદાજ મળતો રહે. જોઈ શકો છો જોરદાર પકોડી આપણે તળીને તૈયાર થઈ ગઈ છે. એનો ટેસ્ટ પણ એકદમ મસ્તીનો લાગે આપણને. દેખો પકોડી છે મસ્તીની ખુલી ખુલી છે જોરદાર.
આવા નવા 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 વીડિયો બનાવતા રહીશું. તો ચેનલ ઉપર તમે આવો તો ચેનલ ઉપર કોમેન્ટ કરી દેજો જરૂરથી, અમે વીડિયો બનાવીશું એ બાબતનો.